ખાખરેચી ગામના ખેડૂતોને કોંગ્રેસના આગેવાનોએ વીજ લાઇનના કામ માટે વિરોધ દર્શાવ્યો છે, જે પાવર ગ્રીડ કંપનીએ ખેતરોમાં ઠાલવવાનું શરૂ કર્યું છે. ખેડૂતોના મુજબ કંપનીએ શરતોનું પાલન કર્યું નથી, જેના હેઠળ તેમને યોગ્ય વળતર મળવાનું. બળજબરીથી કામ શરૂ કરવામાં આવ્યું હતું. આનો વિરોધ કરવામાં આવતા કોંગ્રેસના આગેવાનો અને સ્થાનિક ખેડૂત આગેવાનો જેમ કે પાલભાઈ આંબલિયા, કિશોર ચીખલિયા ખાખરેચી ગામે સભા યોજી હતી. સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા. તેમણે આરોપ પણ મૂક્યા છે કે કંપનીએ સ્થાનિક સ્વરાજ્યની મંજૂરી વિના ખેતરમાં બાંધકામ અને ખાડા ખોદવાનું શરૂ કર્યું છે. આ ઉપરાંત તેઓએ પોલીસ અધિકારીઓ પર આક્ષેપ કર્યા છે, તેઓ માત્ર કંપનીના કર્મચારીઓને રક્ષણ આપવા માટે હાજર હતા, પરંતુ બળજબરીથી કામ ચલાવવામાં મદદરૂપ થઈ રહ્યા હતા. આ વખતે કંપનીએ જણાવ્યું છે કે ભાજપના કાર્યકર્તાઓના પ્રોગ્રામની જાહેરાતના કારણે આજે કોન્ટ્રાક્ટરો કામ પર આવ્યા નહોતા અને કામ બંધ રહી ગયું હતું.
મોરબીના ખાખરેચી ગામમાં ખેડૂત જે છે એના ખેતરમાં વીજ કંપની છે એ થાંભલો નાખે છે અને એના વિરોધમાં અહીંયા ખેડૂતો એકઠા થયા છે. મૂળ વાત એ છે કે આવીને આવી સાતસો પાસઠ કેવીની લાઈન આજથી ચાર વર્ષ પહેલાં અહીંયાથી પસાર થઈ. એમાં ખેડૂતને એક થાંભલાએ તેર લાખ, ચૌદ લાખ, પંદર લાખ રૂપિયા વળતર મળ્યું છે. આજ પાવર ગ્રીડ કંપનીની લાઈન છે. અત્યારે એની જગ્યાએ ખેડૂતને ત્રણ લાખ રૂપિયા મળે છે. વચ્ચે સરકારે આ ચાર વર્ષના વચલા ગાળામાં સરકારે જે ખેડૂતોનું વળતર હતું આ લાઈનમાં, એમાં બસો ટકાનો વધારો કર્યો છે.
આ અન્યાય નથી, અત્યાચાર છે. ખેડૂતો ઉપર ત્રાસ છે, ત્રાસ. અને આપના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને પણ હું કહેવા માંગુ છું કે આ ખાખરેચીવાળી જે પાવર ગ્રીડ જે અત્યારે લાકડિયાવાળી નીકળી રહી છે, એમાં ખેડૂતોને વળતર ચૂકવા વગર પોલીસનો સહારો લઈ, આ તમારી સરકારની પોલીસ જેને કોન્ટ્રાક્ટરને અધિકારીઓને જાત રક્ષણ આપવાનું છે માત્ર, નહીં કે કામ કરાવડાવવાનું, કામ ચાલુ કરાવવા માટેનું નહીં. એ જે કામ કરાવવા માટે દાદાગીરી વાપરે છે એ બંધ કરો, આ અત્યાચાર બંધ કરો. અને તમારે ચિંતન શિબિરમાં જઈને, સોમનાથ જઈને ચિંતન કરવાનું તો આ કરવાનું જ.
બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે દેવસનાડિયા, મોરબી.